હાલા બંને મળતા ને ભાભર ચોકડી જતા. જયેશભાઈ, દીપકભાઈ.
હા, બોલો.
હવે આપણે ફરતા ભાભરની ચોકડી જાવું. હારવાડો. એ જયેશભાઈ, દીપકભાઈ, સાયકલ લીધો. હું વલતી કરું હવે. દીપકભાઈ, તમે હાચી લો. હા. દરવાજો ખોલો. આગળ જાજો, આગળ જાજો.
લે બધા.
હા, બે હા. આગળ આજે બાબરના ચોક, બાબર ચોકડી તો મજા આવી ગઈ.
હવે.
લગડુસ બાપે મોનતા એટલે આપણે જાતા. હા, હું આવું, તમે હેડતો થો.
સારું. આ કોણ આવેલું લે? આવો, બેહો બેહો. પેડા લાયા?
ના.
તો લેતા આવો.
ના.
હવે જો ના આવે. જો હવે હટ. હવે તો પેડા લેવા મીચે.
આ લેવા આવો પડશે.
આ ચીટલા પોચા આવે? પેડા લાયા? તો લાવો હવે, હું પેડા કરું પર.
કરો પરા.
લાવો હવે.
કયો આ પેડા?
લાવો, હું ધૂપ કરું પડે.
હાલો તમે હાલો પેડા. હાલો. હવે આ પેડા ત્યાં એ હું આજે ગરીબોને ના લઈશ.
સારું.
તમે તો આયા નહીં, અમે મનતા કરીને આવતા.
તો સારું તે હવે ખેતરમાં થોડું કામ હતું એટલે.
ના, એ તો બાપુએ લઈ.
શું પેડા? એ તો ગરીબ ના છે પણ. હું ખાટલે બે.
અમે તો આયા નહીં, અમને તો મજા આવી.
કેવી?
મસ્ત.
બાપુ કેવા હતા? મંદિર મંદિર કેવું હતું?
મસ્ત આમ તો.
એ લે માજે હમ આપણે પશુ જોતા હેડો.
આ કોણ આવ્યું હવે? અમે ભેંસો તો આયા અમારે ના. સારું બતાવું.
હેડો.
હેડો. એક આરી આ પાડી. એક આર્યું અમાર પાડી.
દીદી.
આ રે એક પાડી.
બીજી તે.
હેડો બતાવું. આ એક આ અમાર છે, એ મારે છે. હેડો હવે. આ કાલી ઓટો માર દો અમકા.
સારું.
આ આ રવીનભાઈ ક્યાં છે? એ તો મને નહીં ખબર. આ રવીનભાઈ તો આ પાડી દે મારે ત્યાં. આ રવીનભાઈ.
હા, બોલો.
અડો લો કે રાત આવો.
હેડો. આ બે જગ્યા સારી છે. આવો કાલી પટવા જશો મોમાં મોરા.
હારો અડો રાશો.
અને પૈસા લઈને આવતું ને લુગડા બુગડા નવા પહેરીને આવતું.
હારું.
એક બાપજી હશે એ બે ત્રણ દાડે રહેવાનું છે આપણે. હવે એના ઘરે જઈએ.
જયરાજભાઈ એક વાત કહેવાનું તો હું ભૂલી ગયો. JAYARAJ** ઓ JAYARAJ**, ઘરે તો લાગશે નહીં કે મારે ઘરમાં જવું પડશે. JAYARAJ** ઓ JAYARAJ**, તમને હું એક વાત કહેવાનું ભૂલી ગયો.
હા, બોલો. શું?
JAYARAJ** ઓ JAYARAJ**, આપણે કાલે પડી છે મોમે ભરવાનો, એટલે 3 દાડાને 5 દાડા રહેવાનો હોય. એટલે આપણે માઉન્ટ આબુ જવાનું, એટલે 5 જોડી લીધા હતું લુગડાની.
સારું.
અને દીપકભાઈને ફોન કરીને કહેશું તમે
સારું.
અમે તો આવીએ.
આ દીપક મને હું ફોન કરી નાખું. હેલો દીપક ભાઈ,
હા.
હેડો, આપણે લોકોને જવાનું હે માઉન્ટ આબુ. આ ત્રણ રોડી લુકડાની પાંચ રોડી લુકડા લઈને આવવાનું છે.
હા, હારું.
વેલ પડી છે ને હવે જ્યારે કેમ ફોન કરો પછી એટલે એ ત્યાં હટ થઈ જાય. એટલે JAYARAJ**, આપણે માઉન્ટ આબુ જવાનું એટલે તૈયાર થઈ દો.
હા. હારું, હું તો તૈયાર જ થયું, તમે એક આવો.
અને હું દીપકભાઈને ફોન કરીને આવું, અમે બે જણા આવો, પછી આપણે લેકડો.
સારું સારું. સારું.
હું હવે દીપકભાઈને ફોન કરું પડે. એટલે દીપ,
હા,
માઉન્ટ આબુ જવાનું એટલે તૈયાર થઈ દો,
હારું
અમારે ઘરે આવો.
હારું.
જલ્દી આવો તૈયાર થઈને.
હા,
તો ઘડી હું તૈયાર થઈ છું. હા, હું તૈયાર થઈ ગયો. હવે હું સેન્ટ લગાવીને બહાર ઓછો કરું. બે ફોન કરું. હલો, તૈયાર થઈ ગયા?
હા. હુએ.
દીપકભાઈ, તમે દીપકભાઈ તમે બે અમારે ઘરે આવો, ભાઈ એ આપણે લેકો.
સારું સારું.
તે આવજે હશે થોડું થોડું.
આ દીપક ભાઈ તૈયાર થઈ જાય, હું ફોન કરું. હેલો, આ દીપક ભાઈ, રવિની ઘરે આવો.
હા, હારું. એ પડે ને.
જયેશભાઈ ની ચાલ આવશે.
આ આવ્યો.
દીપકભાઈ ક્યાં આયા?
આ આયા ને.
ઓય લે આયા. આ શું લઈને આયા?
આ તો ઇયરફોન એમ સેન્ટી
સાંજ શું કરવા?
શોર્ટમાં.
હવે કોમ આવશે. આપણે લુગડા લઈને આયા તમે?
હુએ.
એ લગવા સડો
હેડો.
આ પડી ગયું તમારું.
હું મારું લુગડા લેવાનું ભૂલી ગયો. હું મારું લુગડા લેતો.
સારું.
હટાવો તો.
હારું.
તો જયેશભાઈ,
આ પથાલા ચા રહ્યા? ઓ રવિભાઈ, ચાલો રા.
હા, માઉન્ટ આબુ ફરવા દાદા છો.
તો મને લઈ ગયો.
અડો તાર
લુગડા લાયા?
એ હું હવે તૈયાર થતા હું કાંઈ
એટલે હટ ક્યાં થતા.
હારું, હેડો.
હેડો.
મારે નાઈ તો રહ્યો હવે ફટાફટ. હું ઘરે જ થઈ ગઈ, શાંતિ હતા. એરો જઈએ શાંત આલુ.
હા,
આ શાંત કરે છે.
આ ઇયરફોન કેટલા વાગે?
આ શાંત હવે આલે. માથું બાથું તો લાવતો, માથું તો લઈ ગયું. હવે થઈ જાય ભાઈ કંદા તો એટલે આ હું કપડા લાવી. એલા ભાઈ, હું આવી ગયો કપડા લઈ.
કેટલા જોડી લાયા હો?
એક જ.
કોઈ જોડી લાવવાના હતા મામા ઘરથી મારા ઘર.
એવું?
ઓય, અને માઉન્ટ આબુ જવાનું એટલે કોઈ જોડી લાવ, બે ચાર જોડી લાવવાના.
આ તો હું બીજા લેતા આવવાનો કપડા નથી લેતા. હવે એક દોડી લાવું, એક જ દોડી.
ચાર રોડી લાવો. હા, રોડ.
આ મારે હારું લે. આવા હાથ. હા, મારે મારે
હું થઈ ગયો. હેડો
આટલું ઘણું હવે.
હેડો,
ઘણું આટલું તો. લ્યો, દીપક ભાઈ ચલે જેમ ફોન કરું પડે. અરે દીપક ભાઈ, કેટલે રહ્યા?
હા,
હારો હટાવો,
હું તો ખાલી ફોનમાં કાઢીને મને તો ના પાડે આવવાની.
તેને ના પડી આવવાનું.
મારા પપ્પાએ.
હારું હેડો, આવતા અરબી જઈએ.
હા
અરે માથુમાં થોડો પોટો માથું જતો પેલા ભાઈએ કીધું ને એટલે
હા હા.
પેટ્રોલ લઈને પેટ્રોલ ભરાતા હું. સારું, 4000નું લખાઈ લાખું. પૈસા આપણા પાસે ખૂબ છે. ફૂલ ટેન્કી થઈ ગઈ. હવે તારે માઉન્ટ આબુ જતા ગલતી કરું બોલો. યસ, તેરે નામ કા કુત્તા બના. સાયકલમાં કોક બગડ્યું છે, ગંડર નહીં વાળતું. ભરો,
અબે તેરે નામ કા કુત્તા પાલુ સાલે. હાંકતા ના આવડતી તો ના આટ્યા.
ગંડર નહીં વાળતું. જો,
હવે હરખી આકરી.
ગંડર નહીં વાળતું. જો તમે આખો બોલ, તમને ખબર પડે કેવું ગંડર નહીં વાળતું.
હવે તમે હાકો
આખું પડી ગયું, અમાર નહીં આખું.
હાકો હવે.
હાકો.
હવે નીકળ.
ના, હાકો.
હા, લ્યો હવે લઈ લો.
अरे तू भी बता, तू भी कैसा आते है, हमको भी पता चलता है।
આ લઈ લો, તમારો ઇયરફોન પડી ગયો.
ले दादा, वो दादा
લાજુ અલ્યા, સાયકલ હાથની એવી જ છે. હેડો.
ગાંડા નહીં મળતું, તમે કીધું ને લ્યો.
યા પડે આપણે.
લ્યો લ્યો, અમાર ક્યાં દાદા ગાંડા નહીં મળતું, તમે લ્યો મજા ના.
અલ્યા, લાવ પડે પડે.
અબે તેરા નામ કા કુત્તા પાલુ, મુझे क्या पता તને સાયકલ નહીં હાંકતા આવડતી.
મને મારો તો લાવો. અલ્યા, ઉલે ઉલે એક્સિડન્ટ થઈ ગયો. મને આવું.
વિજય ભાઈ તો એક્સિડન્ટ થઈ ગયો છે અને એને ડોલે એકલો છે. મારે લેવા લાવવો પડશે કપાલ ડોલે એકલો છે, લેવા લાવવો પડશે. ત્યારે વિજય ભાઈ તો નહીં અને કે છે વિજય ભાઈ? મારે ગોતવા લાવવો પડશે વિજય ભાઈને. વિજય ભાઈને તો એક્સિડન્ટ થઈ ગયો ને આવી નહીં, મારે દવાખાને લેવા આવવું પડશે. વિજય ભાઈ, તમે આવી? તમે ક્યાં નહીં પહોંચ્યા?
ઓય, એ મને એક ભાઈ લઈને આવ્યો હતો.
એ ભાઈ લઈને આવ્યા હતા.
એ મને નામ નહીં ખબર કોક હતું.
ડોક્ટર, આને દવા કરો હટ.
ઓગળી લાગી છે.
અગલી તો દવા થઈ જાય. આ કેટલું ગાડી.
કેટલું વાજુ છે?
ઘણું નહીં વાગ્યું, આટલું જ વાગ્યું.
ચલો, આમાં દવા કરી નાખું. આ ખાવા, હા,
ડોક્ટર ભાઈ સાહેબ, અને દવા આલો હટ, હું ઘડી લીધું.
આ ખાવાના ટાઈમે આ શોર્ટ પડે.
સારું
અને આ છે ને, આજે છે ને આમ આમ કરી નાખું, ભાઈ મટી જાય.
સારું, કેટલા દાડા મળશે?
ભાઈ અઠવાડિયા મટી જાય.
હવે ઊભો થાડો. થેલી આલ દઉં, થેલી.
બે જાય.
મરી ગયો. અહીં રાખવાનો.
પતી ગયું, પતી ગયું.